નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરવામાં આવે તો આવતીકાલે શિવરાત્રિ મહોત્સવ હોય, શિવરાત્રિ મહોત્સવને લઈ સમગ્ર ગુજરાત શિવમય બન્યું છે, ત્યારે કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ નીલકંઠ મહાદેવ ખાતેથી આજ રોજ શિવરાત્રિ નિમિત્તે શિવજી કી સવારીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ટૂંક સમયની અંદર નીલકંઠેશ્વર મહાદેવ ખાતેથી શિવજીની સવારીની શોભાયાત્રા નગરમાં ફરશે. આપને સીધા દ્રશ્યો, લાઈવ દ્રશ્યો કરજણ સમાચાર ડિજિટલ પ્લેટફોર્મ પરથી બતાવવા માંગીશું કે જે રીતે વાત કરવામાં આવે કે સમગ્ર ગુજરાત અત્યારે શિવની આરાધનાની અંદર મગ્ન બન્યું છે. આવતીકાલના રોજ શિવરાત્રિ મહોત્સવ યોજાવાનો હોય ત્યારે ભક્તો દ્વારા તાલામાર તૈયારીના રૂપે આજ રોજ કરજણ નગર નવા બજાર વિસ્તાર ખાતે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ ખાતેથી શિવજી કી સવારીની યાત્રાની શોભાયાત્રા ટૂંક સમયની અંદર નીકળનાર છે, જેના આપને લાઈવ દ્રશ્યો બતાવવા માંગીશું.
છે પણ એને દાખલ લખી દીધું.
હું છે? હા, અહીંથી જતો, અહીંથી પાછળ જતો,
અહીંયા આવતો.
અહીંથી જતો, ત્યાંથી નહીં જાય.
આવતીકાલે યોજાનાર શિવરાત્રિ મહોત્સવને લઈ સમગ્ર ગુજરાત શિવમગ્ન બન્યું છે, ત્યારે કરજણ નગર નવા બજાર વિસ્તાર ખાતે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ ખાતેથી ટૂંક સમયની અંદર શિવજી કી સવારી નગરમાં પ્રસ્થાપન કરશે, જેને લઈ અને મોટી સંખ્યાની અંદર કરજણ નગર નવા બજાર વિસ્તારમાંથી ભક્તો શિવ મંદિર ખાતે ઉમટ્યા છે અને રથની અંદર શિવજી ભગવાનની મૂર્તિને બેસાડી અને સમગ્ર નગરની અંદર ફેરવવામાં આવશે, ત્યારે કરજણ નગરનું વાતાવરણ શિવમય બની રહ્યું છે.
આરતી બાદ. નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. જે રીતે વાત કરવામાં આવે કે આવતીકાલના રોજ યોજાનાર શિવરાત્રિ મહોત્સવને લઈ સમગ્ર ગુજરાત શિવમય બન્યું છે, ત્યારે કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ નીલકંઠેશ્વર મહાદેવ ખાતેથી ટૂંક સમયની અંદર અહીંયા શિવજી કી સવારીની શોભાયાત્રા નીકળનારી હોય, ત્યારે કરજણ નગર નવા બજાર વિસ્તારની અંદરથી ખૂબ મોટી સંખ્યાની અંદર શિવ ભક્તો અહીંયા ઉમટ્યા છે. આરતી બાદ અહીંયાથી શિવ ભક્તો દ્વારા શિવજી કી સવારીનું પ્રસ્થાપન કરવામાં આવશે, જે નગરની અંદર ફરી અને પરત નીલકંઠેશ્વર મહાદેવ ખાતે પહોંચી અને મહાપ્રસાદી લઈ અને લોકો છૂટા પડશે. ખૂબ ધૂમધામપૂર્વક ભક્તિભાવ વાતાવરણની વચ્ચે અત્યારે શિવજી કી સવારી યોજાવા જઈ રહી છે. લાઈવ.